નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે Gujarat Police Bharti 2025ની જે લેખિત પરીક્ષા લેવામાં આવેલી હતી તો તેની પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે. તો તમે એ પ્રોવિઝનલ કી કેવી રીતના મેળવી શકશો, તમે એમાં કેટલા ગુણ આવેલા છે, કેટલા પ્રશ્ન છે રદ કરેલા છે અને કયા પ્રશ્નમાં તમે વાંધો ઉપાડી શકો છો તેના વિશે આજે આપણે વિડીયોની અંદરમાં વાત કરવાના છે. તો વિડીયોના આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો મિત્રો, અહીંયા આપણે PSI provisional answer key જાહેર થઈ ગઈ છે. તો આ જે પ્રોવિઝનલ કી છે એ તમે કેવી રીતના ચેક કરી શકો છો, તમને કેટલા માર્ક્સ થાય છે અને કેટલા પ્રશ્ન રદ કરવામાં આવેલા છે અને કેવા પ્રશ્નમાં તમે વાંધા અરજી કેવી રીતે કરવી તેના વિશે આપણે વાત કરીએ અહીંયા. તો Gujarat Police Recruitment Board official ઉપરથી આપણે અહીંયા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની તારીખ 13/4/2025ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષાના પેપર 1ની પ્રોવિઝનલ આન્સર કી તથા વાંધા રજૂઆતની વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપરથી તમને મળી જશે. અને આ એની વેબસાઇટ છે gprb.gujarat.gov.in. બીજી છે આપણી irdgujarat2021.in ઉપર મૂકવામાં આવેલી છે. તો વેબસાઇટમાં તમે સીધા જશો એટલે આવી રીતના આપણે લોકરક્ષક ભરતીની આવું તમને પેજ ઓપન થશે. આ પેજ ઓપન થશે એટલે અહીંયા તમે લખેલું છે કે તમારે કોઈ પણ આન્સર કી ડાઉનલોડ કરવા તથા વાંધા અથવા તો રજૂઆત મોકલવા બાબત. તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા 13/4/2025ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષા પેપર 1ની provisional answer key master set પ્રશ્નપત્ર મુજબ જાહેર કરવામાં આવેલી છે અને જે નીચેની લિંક ઉપર ક્લિક કરવાથી તમે જોઈ શકો છો. તો આ જે લિંક આપેલી છે એ લિંક ઉપર તમે જશો એટલે એના ઉપર ક્લિક કરશો એટલે તમારે આખું પેપર છે સોલ્યુશનવાળું તમને મળી જશે અને તમે પોતાના જે પ્રશ્ન છે એ પ્રશ્નપત્ર સાથે સરખાવી અને ચકાસણી કરી શકો છો. તો જ્યારે તમે એના ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના તમને પેજ ઓપન થશે. એમાં પાર્ટ એની આપણે વાત કરીએ તો પાર્ટ એની અંદર જે તમને આ જે સર્કલ કરેલા છે એકદમ ડાર્ક કલરના, તો એ તમારા આન્સર છે. તો આમાં 132 છે. એવી રીતના બીજા પ્રશ્ન છે, તો બીજા પ્રશ્નની અંદર અહીંયા જવાબ છે બી કે ચોરસ સૌથી મોટું છે. તો અહીંયા તમારી આવી રીતના આન્સર આપેલા છે. ત્રીજો પ્રશ્નમાં પણ તમે જોઈ શકો છો 06. અને અહીંયા આપણે જે ચાર પ્રશ્ન છે, તો મિત્રો આ અને ત્યાર પછી કેન્સલ થયેલો પ્રશ્ન છે એ છે 80મો. તો 80મો તમે પ્રશ્ન એ જોઈ શકો છો. 80મો પ્રશ્ન છે એ આપણે અહીંયા કેન્સલ કરેલો છે, એ લોકોએ રદ કરેલો છે, તો આનો કોઈ માર્ક્સ નહીં ગણવામાં આવે, વિદ્યાર્થી મિત્રો. અને ત્યાર પછી આગળ આપણે જોઈએ તો હવે આજે આન્સર કી મળ્યા પછી તમારે જે કોઈ પ્રશ્ન ડાઉટફુલ લાગે કે ચાલો ભાઈ, આ જે પ્રશ્ન છે એ ખોટો છે અથવા તેનો જવાબ ખોટો છે, તો તમારા અહીંયા ઉમેદવારે પોતાનો જવાબ માસ્ટર સેટ પ્રશ્નપત્ર સાથે સરખાવીને ચકાસણી કરવાની રહેશે. ઉમેદવારે પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબની સામે વાંધા કે રજૂઆત હોય તેની સામે પોતાનો સાચો જવાબ સૂચવવાનો હોય અને તે જવાબના સમર્થનમાં વધુમાં વધુ ત્રણ પેજનો દસ્તાવેજ, એટલે કે ત્રણ પાનાનો જે દસ્તાવેજ છે, એટલે સાઇઝ 1 કેબીથી લઈ અને 1.55 MB સુધીની હોવી જોઈએ, રજૂ કરવાનો રહેશે. પુરાવા વગરના વાંધા રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે તમારે એની સાથે પુરાવો પણ આપવો પડશે કે આનો જવાબ આ જ આવશે. અને તારીખ 21/4/2025ના, એટલે કે અહીંયા આપણે જે 5 વાગ્યા સુધીમાં ઓનલાઈન જે વાંધા કે રજૂઆત કરવાની રહેશે, જે ઓનલાઈન સિવાય અન્ય કોઈપણ રીતે મોકલવામાં આવેલ તથા તારીખ સમય વીતી ગયા મળેલ વાંધા રજૂઆત છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે અહીંયા તમે ક્લિક કરશો એટલે તમને એ વાંધા અરજી તમે મોકલી શકો છો, રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અને ત્યાર પછી 21/4/2025ના રોજ, એટલે કે 5 વાગ્યા સુધીમાં ઓનલાઈનમાં જે વાંધા કે રજૂઆત મોકલવાના છે એ અન્ય આપણે અહીંયા વાંધા અરજી તમને એ જે લિંક છે એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારો જે કંઈ પ્રશ્ન છે ખોટો છે અથવા તેનો આન્સર ખોટો છે, તો એ તમે એની સામે, એટલે કે આના ઉપર તમે ઓનલાઈન મોકલાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે તમારું પ્રશ્નપત્ર જે તમે ભરેલું છે એ તમે જાતે ચેક કરી લેજો. વેબસાઇટ આપણે આ વિડીયોની અંદર આપેલી છે, એની વેબસાઇટ ઉપર જઈને તમે ક્લિક કરશો એટલે આવી રીતના પેજ ઓપન થશે અને પેજ ઓપન થવાની સાથે તમારે જે પેપર છે એ પેપર પૂરેપૂરું ડાઉનલોડ થઈ જશે. અને ત્યાર પછી કોઈ પ્રશ્ન મૂંઝવણવાળો હોય, કોઈ ડાઉટફુલ હોય, તો એ તમે સોલ્વ કરી અને પુરાવા સાથે તમે ઓનલાઈન રજૂઆત કરી શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ મિત્રો, તમારા મિત્ર સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.